હેલો ગાઈસ, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો મિત્રો, આજે અત્યારે જે આપણે વિડીયોમાં લઈને આવી રહ્યા છે કે પ્રધાનમંત્રી કિસાન યોજના, તો પ્રધાનમંત્રી કિસાન યોજનામાં સાઇટ પર અત્યારે અપડેટ આવી ચૂકી છે. તો તમારે જે શું શું તમારે અપડેટ આવી છે તે જાણવા માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરતા પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. હવે દરેક અપડેટેડ વિડીયો જાણવા માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. અને વિડીયો પર તમે પૂરેપૂરું જોજો કે શું શું અપડેટ આવી છે તે તમને જાણવા મળશે. તો તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારે અપડેટ જાણવા માટે તમે ઘરે બેઠા પણ તમે અપડેટ જાણી શકો છો. તો આવી દરેક અપડેટ જાણવા માટે હજુ પણ તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. અને વિડીયો પર તમે પૂરેપૂરું જોજો, તમને સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. ચલો આજે આપણે વિડીયોમાં આગળ વધીએ. તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારે જવાનું છે ગૂગલમાં. તમે ઘરે બેઠા પણ તમે આ અપડેટ તમે જાણી શકો છો તમારા મોબાઈલ થ્રુ. તો તમારે શું કરવાનું છે? તમારે જવાનું છે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ આ જગ્યાએ તમારે ટાઈપ કરવાનું છે pm kisan. pm kisan તમારે ટાઈપ કરવાનું છે. ટાઈપ કરવા તમારે સર્ચ કરવાનું છે. જો તમે ટાઈપ કરીને તમે સર્ચ કરશો એટલે આ રીતના અલગ અલગ પ્રકારની સાઈડો શો થશે. સાઈડો શો થશે ગૂગલમાં, એટલે તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારે છે ને ફર્સ્ટ સાઈડમાં જવાનું છે, જે પીએમ કિસાનની જે ફર્સ્ટમાં જે સાઈડ બતાવે છે ઓફિશિયલી સાઈડ છે. તમારે તમારા ફર્સ્ટ સાઈડ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ફર્સ્ટ સાઈડ પર તમે ક્લિક કરશો તો જો તમને તો તમને જો ઇંગ્લિશમાં તો અંગ્રેજીમાં તો તમને ખ્યાલ આવતો નથી, તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. ઉપર એક અપડેટમાં એક નવો સ્ટેપ આવ્યો છે કે આ જગ્યા પર તમારે ક્લિક કરવાનું છે. ઇંગ્લિશ જે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. આ એક નવો સ્ટેપ આવ્યો છે, અપડેટ થઈ છે સાઇટ તેમાં. તો જે જેવું તમે ક્લિક કરશો તમને જે પણ સાઇટ તમે ગુજરાતી કરીશો ગુજરાતીમાં તમે વાંચી શકો છો, હિન્દી તો હિન્દી, કે તમને જે પણ ભાષા તમને જે પણ તમારે ભાષામાં વાંચવું તે ભાષા તમે સિલેક્ટ કરીને તમે વાંચી શકો છો. આ જગ્યા પર ડેમો બતાવું છું, ગુજરાતી પર ક્લિક કરું છું. જેવું હું ગુજરાતી પર ક્લિક કરીશ એટલે આ જગ્યા પર દરેક ભાષાના સ્ટેપ પર ગુજરાતી થઈ જશે. હું ફરી પાછું ગુજરાતી પર જે સ્ટેપ પર ક્લિક કરીને ફરી હું હિન્દી પર ક્લિક કરીશ તો આ જગ્યા પર ફરી પાછી બધી ભાષા હિન્દી થઈ જશે. તે રીતના તમે દરેક સ્ટેપમાં તમારે જે પણ તમારી ભાષા સિલેક્ટ કરીને તમારે જે સ્ટેપ પર તમારે દરેક સ્ટેપ તમારે ચેક કરવા હોય તે તમે તે ચેક કરી શકો છો. હવે આવે છે આના અંદર જે નવો એક સ્ટેપ આવે છે કે નવી ખેડૂત નોંધણી, નવી કહેતા કે ન્યૂ રજિસ્ટ્રેશન જે કહેવામાં આવે છે ઇંગ્લિશમાં, તે નવી નોંધણી. તો જેને પણ જે બે હજાર રૂપિયા જે ના પડતા હોય, જમા ના થતા હોય, તેના માટે નવી નોંધણી કરવી હોય તો નવું જો ફોર્મ ભરવું હોય તો તમે નવી નવી ખેડૂત નોંધણી પર તમે ક્લિક કરીને તમે ભરી શકો છો. ત્યારબાદ એક બીજો એક સ્ટેપ આવે છે કે આ જે છે નો your status. જો તમારું અરજી કર્યા પછી તમારું સ્ટેટસ ક્યાં ક્યાં સુધી છે, તમારું સ્ટેટસ તે સ્ટેટસનો સ્ટેપ કયો બતાવે છે તે જાણવા માટે તમારે જ્યાં જે યોર સ્ટેટસને જે આપેલું છે કે નો your status તેના પર ક્લિક કરીને તમે જાણી શકો છો. અને અપડેટ your mobile number, તો એક નવો એક સ્ટેપ આવે છે કે અપડેટ your mobile number. તો જો તમારો મોબાઈલ નંબર જો અપડેટ કરવો હોય, જો તમારો મોબાઈલ નંબર જો અપડેટ ના હોય ને જો તમારે ઘરે બેઠા જો તમારો મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તો આ જગ્યા પર અપડેટ મોબાઈલ નંબર તેના પર ક્લિક કરીને તમે અપડેટ કરી શકો છો. અને બીજા નંબર જે આપવામાં જે સ્ટેપ નવો આવે છે કે નેમ ઓફ કરપ્શન.
as per Aadhaar. તો જે તમારું આધાર કાર્ડ નંબર તમે કરપ્શન કરવા માગો છો, એટલે કે જાતે જ તમે સુધારવા માગો છો તમારી જે આઈડીમાં, તો તમે આ જગ્યા પર જે નવું સ્ટેપ અપડેટ થયું છે જ્યાં સાઈડ પર, તેના પર તમે ક્લિક કરી તમે અપડેટ કરપ્શન એટલે તમારો જે આધાર કાર્ડ નંબર તમે ચેન્જ કરી શકો, તમારો આધાર કાર્ડ નંબર જે ભૂલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે સુધારી શકો છો. સુધારી શક્યા બાદ હવે પછી એક બીજો સ્ટેપ આવે છે કે ઓનલાઈન રિફંડ. તો ઓનલાઈન રિફંડનો જે સ્ટેપ આપવાનો તેના પર તમે ક્લિક કરીને ઓનલાઈન જે પેમેન્ટ જે રિફંડ તમે કરી શકો છો. ત્યારબાદ ત્યારબાદ હવે એક નવો એક સ્ટેપ આવે છે, જે પર તમને જો તમને સાઈડ પર જો તમને ખ્યાલ ના હોય, જો તમને પ્લે સ્ટોર પર પણ જો તમને એપ્લિકેશન ના મળતી તો એક આ નવો સ્ટેપ પણ ઉમેરવામાં આવ્યું છે કે દરેક ઘરે બેઠા તો એક ચેક કરી શકે, દરેક ડિટેલ્સ ચેક કરી શકે, તેના માટે આવે છે હવે એક એપ્લિકેશન. તો એપ્લિકેશનનો પણ સ્ટેપ આવે છે કે જો તમે આજે download P M Kisan mobile app તેના પર તમે ક્લિક કરશો એટલે સીધા તમારા આ પ્લે સ્ટોરમાં ફેચ થશે. પ્લે સ્ટોરમાં ફેચ થયા બાદ તમારા આ જગ્યા પર જે એપ્લિકેશન છે pm kisan, તે ઓટોમેટિક તમારા અંદર ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કર્યા બાદ ડાઉનલોડ કર્યા બાદ તમારા જગ્યા પર ઓપન કરીને તમે આ દરેક ડિટેલ્સ તમે જાણી શકો છો. અને તમારે આ જગ્યા પર તમારી જે એપ્લિકેશન જે બતાવવામાં આવે છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. આ જગ્યા પર આ જે સ્ટેપ આપવામાં આવે છે કે download P M Kisan mobile app, તેના પર ક્લિક કરીને તમારે એપ તમારે મોબાઈલમાં ડાઉનલોડ કરી લેવાની છે. જેવું તમે એપ તમે ડાઉનલોડ કરશો એટલે pm kisan સાઇટ પર ગમે તેટલી અપડેટ આવશે તો તમને દરેક દરેક અપડેટની નોટિફિકેશન તમારા અંદર ઓટોમેટિક આવી જશે. એટલે તમારે આ ડાઉનલોડ pm kisan જે એપ બતાવે છે મોબાઈલ એપ, તે તમારે ડાઉનલોડ કરી લેવાની છે. તમે ડાઉનલોડ કરશો તો તમને દરેક અપડેટ્સ તમારી અપડેટ્સની નોટિફિકેશન તમારા અંદર ઓટોમેટિક આવી જશે. એટલે તમારે આ પીએમ કિસાનની જે એપ્લિકેશન છે, જે સ્ટેપ જે બતાવવામાં આવે છે કે ડાઉનલોડ pm kisan એપ, તો તેના પર ક્લિક કરીને તમારે એપ તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લેવાની છે. ત્યારબાદ આવે છે કેસ કેસીસી ફોર્મ ડાઉનલોડ કરો. તો કેસીસીના જે ફોર્મ છે તેને ડાઉનલોડ કરવા માટેનો પણ જે આ એક નવો સ્ટેપ આવે છે. તો આ રીતના આ રીતના આ રીતના સ્ટેપ અપડેટેડ આવેલા છે. તો આવા દરેક પ્રકારના અપડેટેડ સાઇટના અપડેટેડ દરેક દરેક નવા અપડેટેડ વિડીયો જાણવા માટે, દરેક અપડેટેડ વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, ફરી મળીશું આવા અપડેટેડ વિડીયો લઈને નવા વિડીયોમાં. તો thank you, આભાર મિત્રો. વિડીયો પર પૂરેપૂરું જોજો અને હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.